અરે રામ રામ ને સીતારામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, અમારે ચણા કર્યા છે, ડુંગળી કરી છે, લસણ કર્યું છે, જીરું કર્યું છે, એમાં પણ તમને કહું અમારે સુકારો આવતો જાય છે, તો દવા પાવી તો કઈ દવા પાવી જોઈએ? હું તમને જે દવા બતાડું એનું 100% સજ્જડ ફૂલે ફૂલ રિઝલ્ટ છે. અને દવા ક્યાં મળશે? તમારા તાલુકામાં, ગામમાં, જિલ્લામાં ગમે ના તમ તારે મળશે. હવે એના ફાયદા તમને કહી દઉં છું. એક આવશે તમારે સુપિક સોઇલ, જેમાં માઇકો રાજા આવશે. જેમ કન્વરજીભાઈ કહે છે કે આ મૂળિયા લાંબા લ અને ધોળા કુણા ગાબા રેખા હોય તો આપણા પાકને સારામાં સારું એક શું કહેવાય, પોષક તત્વ જમીનમાં જે આપેલું હોય ને લઈ શકે, બરોબર? તો જમીનમાં અમુક ટકા આપણે પોષક તત્વ ન આપેલા હોય તો શું કરવું જોઈએ? તો આની માલપા ડીપી, યુરિયા અને પોટાશ ઓર્ગેનિક ફોર્મમાં પણ મળે છે. સાથે સાથે આની અંદર ઓર્ગેનિક કાર્બન પણ આવે છે, એટલે કે જમીનને પોચી કૂણી ગાભા રેખી રાખે છે મસ્તની. અને સાથે માઇક્રો ન્યૂટન પણ આવે છે, એટલે કે ખોરાક બધો આપી દે છે. દૂધ, દહીં, ઘી, ગોળ, પાપડ, આદરો, રોટલું, છાશ, દૂધ, બધી વસ્તુ અંદર મળી રહે. એટલે કે આની માલિપા ડીપી, યુરિયા અને પોટાશ પણ મળી રહેશે, માઇક્રો રાજા અને કાર્બન પણ મળી રહેશે અને સાથે ઝીંક મળી રહે છે. જેમ કે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેનિબ્લેડમ આવે છે, એ પણ આની માલપા મળી રહે છે. એટલે કે સિગ્મા કંપનીનું સુપિક સોઇલ તમારે 1 એકર 1 લીટર પાઈ દેવાનું છે. હવે તમારે આપણે ફૂગનાશક તરીકે સાયમોક્ઝાનિન અને મેન્કોઝેબ, જેમ કે આ ગોદરેજમાં આવે છે, એમ સહારામાં પણ આવે છે, એમ સિગ્મા કંપનીમાં પણ આવે છે અને કોટેવા કંપનીમાં પણ આવે છે. ઘણી બધી કંપનીમાં તમ તારે સાયમોક્ઝાનિલ 8% અને મેન્કોઝેબ 64% વેટેબલ પાવડરમાં આવે છે. તો 1 એકર 40 ગુઠા જગ્યાની માલિપા તમારે 300 ml લખે પાણી સાથે દવા પાઈ દેવાની છે. શેની સાથે? પાણી સાથે દવા પાઈ દેવાની છે. તમે ધાણા કર્યા હોય, જીરું કર્યું હોય, વરિયાળી કરી હોય, તમ તારે ડુંગળી કરી હોય, લસણ કર્યું હોય, ચણા કર્યા હોય કે ઘઉં કર્યા હોય, કોઈ પણ પાકની માલિપા તમે આ બે વસ્તુ ફરજિયાત પ્રમાણે આપી શકો છો. તમારા ગામમાં, તાલુકામાં, જિલ્લામાં હરેક ઠેકાણે તમ તારે મળે, લઈ લેવાની છૂટી. તમારા પાકમાં આ મોટા લાંબા મૂળિયા ફર્સ્ટ ક્લાસ થઈ જાય, ધોળા આભલા રેખા થઈ જાય અને તમારા પાકને પીળો પડતો હોય, લાલ થતો હોય, વીળો થતો હોય, સુકાઈ જતો હોય, ડુંગળીમાં ટોસું બોલતી હોય, બધું એકારે બંધ કરી દે. બાપીએ બાપીઓ હશે ને તોય જાય ગોળી ઘાસ તો, અને હું જાઉં ગોળી ઘાસ તો, કારણ કે રજા આપો. રામ રામ. ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં.